નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર. મહેસાણાના આંબલિયાસણ ખાતે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં દેશના નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી, તેમને આંબલિયાસર ખાતે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અલ્પેશ ચોકથી લઈને અંબાજી માતાના મંદિર સુધી હાથમાં મીણબત્તીઓ લઈને રેલી યોજવામાં આવી, જેમાં સ્થાનિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં જોડાયા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે યાત્રિકો ઉપર પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરી અને આશરે પચીસથી છવ્વીસ યાત્રિકોને મોતના ઘાટે ઉતાર્યા છે, તેના વિરોધ પ્રદર્શનમાં અને અમારી એક એવી માંગણી છે કે ભારત સરકાર એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે, તેના સમર્થનમાં અમે આજે એક આંબલિયાસણ જિલ્લા સીટની રેલીનું આયોજન કર્યું હતું.
રીતેશભાઈ પટેલ.
આજે શું પ્રોગ્રામ રાખ્યો?
આજે અહીંયા આંબલિયાસણ સ્ટેશન મુકામે અલ્પેશ ચોકથી અંબાજી માતાના મંદિર સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરેલું હતું, જે આપણા હિન્દુ મિત્રો ત્યાં કાશ્મીરમાં જેમની હત્યા થઈ છે એમની શ્રદ્ધાંજલિ આપવા અહીંયા આંબલિયાસણ સીટના ભાજપ તરફથી અહીંયા કેન્ડલ માર્ચનું આયોજન થયું હતું.
આ કેટલા કિલોમીટરની યાત્રા છે તમારી?
લગભગ એક કિલોમીટર જેવી યાત્રા આપણે કરી અહીંયા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.